નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ ત્રણની અંદર આપણને જે પાઠ નંબર દસ આપેલો છે ગુજરાતી વિષયનો, ગુજરાતના ગરવા લોકગાયિકા, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ સાતની આ જે સ્વ અધ્યયન પોથી છે એમાં જે ભાગ ત્રણ છે એ ભાગ ત્રણના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે આ જે પીડીએફ છે તમારા દોસ્તો મિત્રો સુધી પણ તમે શેર કરી શકો છો. તો જરૂરથી તમે પીડીએફ પણ મેળવી શકો છો અને પીડીએફ મેળવવા માટેનો નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન છે, તો સેવ કરી લેજો અને આજે જ આ જે પીડીએફ છે તે મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ચાલો તો જોઈએ પાઠ નંબર દસ, ગુજરાતના ગરવા લોકગાયિકા. પ્રશ્ન નંબર એક, આપેલા આડાઅવળા મૂળાક્ષરોમાંથી બનેલા શબ્દમાંથી અર્થસભર શબ્દ બનાવો. તો જુઓ, ના ગ ઢ જુ, તો અહીંયા અર્થસભર શબ્દ આપણો બનશે જુનાગઢ. ત્યાર પછી છે તર ને પા, તો પાનેતર. શ ના વી અ, તો અવિનાશ. જગુતરા, તો ગુજરાત. અને કતલોગી, તો લોકગીત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા ધ્વનિને જોડી અને શબ્દ બનાવો. ગ વત્તા ઉ વત્તા જ વત્તા અ વત્તા ર વત્તા આ વત્તા ત વત્તા આ, તો ગુજરાત. લ વત્તા ઓ વત્તા ક વત્તા અ વત્તા ગ વત્તા આ વત્તા ય વત્તા અ વત્તા ક વત્તા અ એટલે લોકગાયક. ન વત્તા ઈ વત્તા ર વત્તા અ વત્તા ક વત્તા શ વત્તા અ વત્તા ર વત્તા અ એટલે નિરક્ષર. ક વત્તા ઓ વત્તા ય વત્તા અ વત્તા લ વત્તા અ એટલે કોયલ. પ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા ઈ વત્તા ભ વત્તા આ એટલે પ્રતિભા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલ શબ્દોના ધ્વનિ છૂટા પાડી લખો. સંગીત, તો સ વત્તા અ વત્તા ગ વત્તા ઈ વત્તા ત વત્તા અ. પાનેતર, તો પ વત્તા આ વત્તા ન વત્તા એ વત્તા ત વત્તા અ વત્તા ર વત્તા અ. આરાધના, તો આ વત્તા ર વત્તા આ વત્તા ધ વત્તા અ વત્તા ન વત્તા અ. ગિરનાર, તો ગ વત્તા ઈ વત્તા ર વત્તા ન વત્તા આ વત્તા ર વત્તા અ. અને લોકગીત, તો લ વત્તા ઓ વત્તા ક વત્તા અ વત્તા ગ વત્તા ઈ વત્તા ત વત્તા અ. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસની જે છે તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીના જે દરેકે દરેક સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે એ તમે વોટ્સઅપ પર પણ હવે મેળવી શકો છો. એટલે કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ દોસ્તો તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અને વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ આપણી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરવાની લિંક દોસ્તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, કોષ્ટકમાંથી શબ્દ સમૂહ માટે એક શબ્દ શોધીને લખો. તો ધ્વનિ મુદ્રણ, એવી રીતે નવરાત્રિ, ત્યાર પછી છે અજોડ, નિરક્ષર અને હાલરડું, ત્યાર પછી છે પાર્શ્વગાયક.
ચાલો, અહીંયા તમને ઉદાહરણ પણ આપવામાં આવેલું છે. મુદ્રણ જેની, સોરી, અહીંયા મુદ્રણ કાઢી નાખવાનું, બરાબર. જેની જોડ નથી એવું તો અજોડ. લખતા કે વાંચતા નથી આવડતું તે નિરક્ષર. નાટક કે ફિલ્મમાં પડદા પાછળ રહી ગાનાર વ્યક્તિ તો પાર્શ્વગાયક. બાળકને ઝુલાવતા ગવાતું ગીત તો હાલરડું. ચૈત્ર માસ અને આસો માસમાં નવ દિવસોનો માતાજીનો ઉત્સવ તો નવરાત્રિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલા વાક્ય સામે તેનો અર્થ ધરાવતી કહેવત શોધો. તો અહીંયા છે એક સાંધે ત્યાં તેર તૂટવા, એટલે ઉદાહરણ જે આપ્યું છે એમાં. હવે પેલું, મોનિકા આંબલીના ઝાડ પરથી ધડામ દઈને પડી પણ તેને જરાય વાગ્યું નહીં, તો રામ રાખે તેને કોણ ચાખે. સફાઈ અભિયાનમાં ગામના બધાએ સફાઈ કામ ઉપાડતા ગામની સફાઈ અડધા કલાકમાં જ થઈ ગઈ, તો ઝાઝા હાથ રળિયામણા. ઝાડની એક નાની ડાળ ડાળખી કીડીઓના દર પર પડી, બધી જ કીડીઓએ ભેગા મળી અને ડાળખી હટાવી દીધી, તો કાંકરે કાંકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. ઝાડ પરથી સૂકું પાન પડતા જ શિયાળ ખૂબ ડરીને ભાગો આકાશ પડ્યું કહેતા ભાગ્યું, તો કાગનો વાઘ કરવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આપેલા વાક્યમાંથી વિશેષણ શોધીને લખો. આ બગીચામાં પચીસ આંબા છે, તો પચીસ એ વિશેષણ છે. ગઈ રાત્રિએ ખૂબ વરસાદ પડ્યો, તો ખૂબ વિશેષણ છે. અમે બધા સાતમું ધોરણ ભણીએ છીએ, તો સાતમું વિશેષણ છે. આજ્ઞાંકિત વિદ્યાર્થીઓ સૌને પ્રિય હોય છે, તો આજ્ઞાંકિત એ વિશેષણ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, સૂચન મુજબ કરો. બિન પ્રત્યયવાળા શબ્દો, ઉદાહરણ તરીકે બિનહરીફ, તો એમાં આવશે બિન ઉપયોગી અને બિનજરૂરી. અપ્રત્યયવાળા શબ્દો, તો એમાં આવશે અશાંત અને અન્યાયી. ગેરપ્રત્યયવાળા શબ્દો, તો એમાં ગેરહાજર અને ગેરકાયદેસર. અણપ્રત્યયવાળા શબ્દો, તો અણસમજુ અને અણઘડ. ઉપપ્રત્યયવાળા શબ્દો, તો ઉપકાર અને ઉપવાસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, પ્રશ્નોના જવાબ લખો. દિવાળીબેનનું પ્રથમ લોકગીત કયું છે? તે ક્યાં રેકોર્ડ કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે દિવાળીબેનનું પ્રથમ લોકગીત ફૂલ ઉતાર્યા ફૂલવાડી રેલોલ છે. તે આકાશવાણી રાજકોટ રેકોર્ડ કરવામાં આવ્યું હતું. બીજું, ભારત સરકાર દ્વારા અપાયેલા પદ્મ પુરસ્કાર મેળવનાર આપણા રાજ્યના ત્રણ લોક કલાકારોના નામ લખો. તો ભારત સરકાર દ્વારા અપાયેલા પદ્મ પુરસ્કાર મેળવનાર આપણા રાજ્યના ત્રણ લોક કલાકારોના નામ હેમુ ગઢવી, દિવાળીબેન ભીલ અને કેશવભાઈ ઠાકોર છે. ત્રીજું, પદ્મશ્રી એવોર્ડ વિશે તમારા શિક્ષક પાસે જાણો. આ સિવાયના ભારત સરકાર દ્વારા અપાતા પદ્મ પુરસ્કાર વિશે લખો. તો પદ્મશ્રી એ ભારત સરકાર દ્વારા કલા, સાહિત્ય, શિક્ષણ, વિજ્ઞાન, રમતગમત વગેરે ક્ષેત્રે વિશિષ્ટ સેવા માટે આપવામાં આવતો ચોથો શ્રેષ્ઠ નાગરિક પુરસ્કાર છે. આ સિવાયના પદ્મ પુરસ્કારો છે પદ્મ વિભૂષણ, પદ્મશ્રી અને પદ્મભૂષણ. ત્યાર પછી ચોથું, દિવાળીબેનને ગરવા લોકગાયિકા શા માટે કહ્યા છે? તો ઉત્તર, દિવાળીબેનને ગરવા લોકગાયિકા કહેવાતા કારણ કે તેમણે પરંપરાગત ગરબા અને લોકસંગીતને લોકપ્રિય બનાવ્યું. તેમને લોક તેમની ગાયિકામાં આદિવાસી સંસ્કૃતિ અને લોકધ્વનિ ઝળહળતી હતી. પાંચમું, દિવાળીબેનને આકાશવાણીમાં કેવી રીતે તક મળી? તો દિવાળીબેનને આકાશવાણીમાં તક એ સમયે મળી જ્યારે લોકગાયક હેમુ ગઢવીએ તેમનો અવાજ સાંભળી પ્રોત્સાહન આપ્યું. તેમણે ઓગણીસો ને ચોસઠમાં આકાશવાણી રાજકોટમાં તેમનું પ્રથમ લોકગીત રેકોર્ડ કરાવ્યું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, દિવાળીબેન ભીલે ગાયેલા ગીતો સાંભળો અને તેમને પસંદ હોય તે ગીત અલગ કાગળમાં લખો. તો જો, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, આ સરસ મજાનું જે ગીત છે એમણે લખેલું છે. ત્યાર પછી છે તમારા માટે એક સરસ મજાની જાહેરાત કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે દરેકે દરેક સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેકે દરેક સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંયાથી તમને મળી જશે. અને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન જે છે એ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ફકરો લખો. તો જો, દિવાળીબેન ભીલ એક પ્રસિદ્ધ લોકગાયક હતા. તેમણે ગુજરાત લોકગીત અને ભજન ગાઈને લોકોના હૃદયમાં સ્થાન બનાવ્યું. તેમણે જીવનમાં ઘણીવાર સંઘર્ષ કર્યો, પરંતુ નિયમિત રિયાઝ અને કલા કળાની લગનથી અનેક કાર્યક્રમો કર્યા. તેમના ગીતો રેડિયો અને ટીવી પર પણ પ્રસારિત થતા. તેમણે હાર્મોનિયમની સાથે અનેક લોકગીતો રજૂ કર્યા અને અનેક એવોર્ડ અને પુરસ્કાર પ્રાપ્ત કર્યા. દિવાળીબેનને મળશે એવી અનન્ય લોકચાહના આજે પણ નવતર કલાકારો માટે પ્રેરણારૂપ છે. તો મિત્રો, અહીંયા આપણે આજે પાઠ નંબર દસ ધોરણ સાત વિષય ગુજરાતી તે અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે એક નવા પાઠના ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ ત્રણથી આઠની, તે દરેકે દરેક સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના અને દરેક વિષયના દરેક પાઠના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે મિત્રો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું પણ ભૂલશો નહીં.